સોમનાથ મંદિરની પાસે દબાણો હટાવવા મામલે પોલીસ એક્શન મોડમાં છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું કે અત્યાર સુધીમાં એકસો પચાસથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે, તો સોશિયલ મીડિયામાં અફવા ફેલાવનારા દસ લોકો સામે પણ કાર્યવાહી કરાઈ છે. પોલીસ કાફલા સાથે ડિમોલિશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું, તો સાથે જ લોકોને અફવા ફેલાવવા કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ કે કમેન્ટ ન કરવા પણ પોલીસે અપીલ કરી છે.
સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે. અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેન કર્યા છે, એની સામે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો, સાયબર ટીમો બધી એક્ટિવ છે. કંઈ પણ પ્રશ્ન હોય, જે લોકો લો અબાઇડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે. કોઈને કંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે, પોલીસ એની સામે કાર્યવાહી કરશે. જે લોકો લો અબાઇડથી આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એમની સામે કડકાઈથી કાર્યવાહી કરશું. અમે કુલ એકસો પચાસ કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છે.